નમસ્કાર, SNP ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ જિલ્લામાં રામ જન્મભૂમિ ઉપર રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના આમંત્રણ માટેનું અનેકું આમંત્રણ. 3 લાખ બોક્સ અંકલેશ્વરની ફેક્ટરીમાં તૈયાર કરાયા. બોક્સમાં અક્ષત તરીકે ચોખા મૂકી આમંત્રણ અપાશે. ભરૂચમાં નાતાલ બાદ 31st સુધી નાતાલ જેવો માહોલ જામશે. સિટી સેન્ટરમાં નાતાલ પર્વનો માહોલ જામતા આકર્ષણનું કેન્દ્ર. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં લગ્નના રિસેપ્શનમાં 300થી વધુ ફ્રૂટ પોઈઝનિંગના લોકો ભોગ બન્યા. મહેમાનોને સારવાર માટે અંકલેશ્વરની વિવિધ હોસ્પિટલમાં ખસેડાયા. 200થી વધુ લોકો ભોગ બન્યા હોવાના અહેવાલ. રહ્યો છે. ભરૂચની જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં સ્પોર્ટ ડેની ઉજવણી કરાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલી જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. વર્ષ 2023-24ના વર્ષ દરમિયાન વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના વિદ્યાર્થીઓએ વિવિધ રમતોનો લાભ લીધો હતો અને સવારના સમયે જ વિવિધ રમતોનું આયોજન કરવામાં આવતા વિદ્યાર્થીઓએ વિવિધ રમતો રજૂ કરી હતી, જેમાં લોકોમાં પણ એક આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું અને વાલીઓએ પણ વિવિધ રમતો માણી હતી. શિયાળાની ઠંડીમાં જેમ પોતાની બોડીને ફિટનેસ રાખવાની હોય છે, તે પ્રકારે જ વિદ્યાર્થીઓને પણ ફિટનેસ જાળવી રાખવાના ભાગરૂપે વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં વિવિધ રમતોનો લાભ લીધો હતો.
જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં આજરોજ ખેલ દિવસ 2023-24 માટે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત શ્રી કેમ્પસ ડિરેક્ટર મેડમ શ્રી સુષ્માબેન ભટ્ટ દ્વારા તેમજ ગુજરાતી માધ્યમના પ્રિન્સિપાલ ડૉક્ટર મેઘનાબેન ટંડેલ તેમજ અંગ્રેજી માધ્યમના પ્રિન્સિપાલ શ્રી સિમીમેમ ભટવા દ્વારા કરવામાં આવી હતી. निसंदेह दोनों आपस में जुड़ी हुई कड़ी है, निसंदेह दोनों आपस में जुड़ी हुई कड़ी है। पढ़ाई के साथ साथ खेल भी जरूरी है, पढ़ाई के साथ साथ खेल भी जरूरी है। કાર્યક્રમની શરૂઆત શાળાના વિદ્યાર્થીઓએ પરેડ દ્વારા રમતોની શરૂઆત કરી હતી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા સાહસિકતાના ભાવો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. માર્કોસ ક્વીના કોચ શ્રી નિલેશ પટેલ તેમજ તેમની ટીમ દ્વારા ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવવામાં આવી હતી. શાળાના શિક્ષકો દ્વારા પણ ખૂબ જ સારી કામગીરી નિભાવી હતી.
હું રુચિત ગોહિલ, જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 11 અને 12માં ફિઝિક્સ ભણાવું છું. મારું એવું માનવું છે કે રોજ સવારે ઉઠીને બ્રશ કરવું જેવું ઇમ્પોર્ટન્ટ છે, એટલું જ ઇમ્પોર્ટન્ટ છે બોડીને ફિટ રાખવું. અને બોડીને ફિટ રાખવા માટે આપણા માટે સૌથી સરળ ઉપાય છે સ્પોર્ટ્સ. તો જી હા, આજે શાળામાં 2023-24 વર્ષનો વાર્ષિક ખેલ દિવસ મનાવવામાં આવ્યો, જેમાં ખેલની શરૂઆત શાળાના કેમ્પસ ડાયરેક્ટર સુષ્મા મેડમ અને પ્રિન્સિપલ મેડમના આશીષ વચનથી થઈ. ત્યારબાદ વિદ્યાર્થીઓએ પોતાની સાહસ ભાવનાઓ પરેડ દ્વારા વ્યક્ત કરી અને ત્યારબાદ મશાલ સળગાવીને કાર્યક્રમને ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મેઘના મેડમે એક બોલને કિક મારીને કાર્યક્રમને આગળ વધાર્યું અને ત્યારબાદ નવમા અને 10માના વિદ્યાર્થીઓએ કોથળા દોડ અને હર્ડલ રેસ જેવી ગેમનું પ્રદર્શન કર્યું અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના વિદ્યાર્થીઓ જેમને હર્ડલ રેસ અને ફેચ the કોન જેવી બીજી અન્ય ગેમો રમીને એનું પ્રદર્શન કર્યું. ત્યારબાદ શાળામાં દરેક વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ગેમને એન્જોય કર્યું અને આ કાર્યક્રમનું સમાપન થયું.
કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને વિવિધ બેંક દ્વારા અપાતા ઝીરો ઇફેક્ટ ઝીરો ડિફેક્ટ સર્ટિફિકેશનના ફાયદાઓ અંગે માહિતી આપી હતી.
કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને વિવિધ બેંક દ્વારા અપાતા ઝીરો ઇફેક્ટ ઝીરો ડિફેક્ટ સર્ટિફિકેશનના ફાયદાઓ અન્વયે ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા એમ્પેનલ્ડ કરાયેલા એજન્સી અને ઉદ્યોગ કેન્દ્રના સહયોગથી મહત્તમ ઔદ્યોગિક એકમોને આવરી લેવામાં આવ્યા છે. ભારત સરકારના એમએસએમઈની મિનિસ્ટ્રી દ્વારા Zero Effect Zero Defect Certification અંગે વિશેષ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. એમએસએમઈ યુનિટના પ્રોડક્ટ્સની વિશ્વસનીયતા વધે અને ભારતના એમએસએમઈ યુનિટ ગ્લોબલી કોમ્પિટિટિવ બને તેવા આશયથી Zero Effect Zero Defect Certification અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ પ્રોગ્રામને જિલ્લા સ્તરે લાવવા માટે ઇન્ડસ્ટ્રીઝ કમિશનરેટ દ્વારા પણ ડ્રાઈવ ચલાવવામાં આવી છે, જેના ભાગરૂપે ત્રણ અલગ અલગ તબક્કાઓના ઝેડ સર્ટિફિકેશન આપવામાં આવતા હોય છે, જેમાં ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ સર્ટિફિકેશન મુખ્ય તબક્કા છે. આ સર્ટિફિકેશન સેફ્ટી, ક્વોલિટી, એન્વાયરમેન્ટ તેમજ પ્રોડક્ટિવિટીના ધ્યાનમાં રાખીને એમએસએમઈ યુનિટને આપવામાં આવતા હોય છે. હાલ ભરૂચ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા વિવિધ ઔદ્યોગિક એસ્ટેટમાં ઝેડ સર્ટિફિકેટ લેવા માટેની ઝુંબેશ ચાલી રહી છે, જે અંગેની માહિતી પણ અપાઈ રહી છે.
ભારત સરકારના એમએસએમઈ મિનિસ્ટ્રી દ્વારા Zero Effect Zero Defect certification ઉપર ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. ખાસ કરીને એમએસએમઈ યુનિટ્સની પ્રોડક્ટની વિશ્વસનીયતા વધે અને ભારતના એમએસએમઈ યુનિટ્સ ગ્લોબલી કોમ્પિટિટિવ બને એ આશયથી ઝીરો ઇફેક્ટ ઝીરો ડિફેક્ટ સર્ટિફિકેશનનો આખો પ્રોગ્રામ ઘડવામાં આવ્યો છે. આ પ્રોગ્રામને જિલ્લા સ્તરે લાવવા માટે ઇન્ડસ્ટ્રીઝ કમિશનરેટ દ્વારા પણ અત્યારે ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ત્રણ અલગ અલગ તબક્કાઓમાં ઝેડ સર્ટિફિકેશન આપવામાં આવતા હોય છે. ખાસ કરીને બ્રોન્ઝ, સિલ્વર અને ગોલ્ડ સર્ટિફિકેશન એ એના ત્રણ મેજર તબક્કા છે. આ સર્ટિફિકેશન સેફ્ટી, ક્વોલિટી, એન્વાયરમેન્ટ તેમજ પ્રોડક્ટિવિટીના આસ્પેક્ટને ધ્યાનમાં રાખીને એમએસએમઈ યુનિટને આપવામાં આવતા હોય છે. હાલ અત્યારે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ભરૂચ દ્વારા વિવિધ જિલ્લાના વિવિધ ઔદ્યોગિક એસ્ટેટમાં Zero Effect Zero Defect certification લેવા માટેની ડ્રાઈવ ચાલી રહી છે. આ સર્ટિફિકેશન લેવાના મુખ્ય ફાયદાઓ જોઈએ તો સૌ પ્રથમ તો ઝેડ સર્ટિફિકેશનની જે કંઈ કોસ્ટ થાય છે તેના ઉપર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. રેલવે છે એમના દ્વારા રેલવે નૂરમાં રાહત આપવામાં આવે છે. વિવિધ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સ અને બેન્કો દ્વારા સસ્તા ભાવે, સસ્તા દરે ધિરાણ ઉપલબ્ધ થાય છે અને પ્રોસેસિંગ ચાર્જમાં પણ માફી આપવામાં આવતી હોય છે. સાથે સાથે એમએસએમઈ યુનિટને એક્સપોર્ટમાં મદદ મળે તે માટે પણ ઝેડ સર્ટિફિકેશન ખૂબ ઉપયોગી છે. અને બીજું, એમએસએમઈ યુનિટ્સને એની પાન ઇન્ડિયા વિઝિબિલિટી માટે અને એમની વિશ્વસનીયતા વધે એટલા માટે આ જે સર્ટિફિકેશન ધરાવનાર યુનિટો છે એમની વિગતો ઝેડની વેબસાઇટ પર પણ મૂકવામાં આવતી હોય છે, જેથી કરીને એમને નવા કસ્ટમર બેઝ ઊભો કરવાનો હોય તો એમાં પણ એમને મદદ મળે છે. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા નર્મદા કોલેજ ઓફ મેનેજમેન્ટ તેમજ ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ અને યુપીએલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને સાથે રાખીને વિવિધ એસ્ટેટમાં હેન્ડ હોલ્ડિંગ સપોર્ટ માટે યુનિટના સ્થળ પર જ જઈ અને આ સર્ટિફિકેટ કાઢી આપવા માટે મદદરૂપ કરવામાં આવે છે. આ સર્ટિફિકેશનમાં ભરૂચ જિલ્લાના એમએસએમઈ યુનિટો પાછળ ન રહે અને બીજા જિલ્લાઓની માફક આપણા યુનિટો પણ પ્રોડક્ટિવિટી, ક્વોલિટી અને સેફ્ટી તેમજ પર્યાવરણના આસ્પેક્ટને લઈ અને સજગ છે અને રહેવાના છે. પણ જે એ લોકો જે કંઈ કામ કરી રહ્યા છે એમનું એક એસેસમેન્ટ થાય અને એનું સર્ટિફિકેશન મળે તો એમની વિશ્વસનીયતામાં વધારો થાય. એ હેતુથી આપણે તમામ જિલ્લાના યુનિટોને, એમએસએમઈ યુનિટોને ખાસ કરીને અમારી એક અપીલ છે કે જ્યારે પણ વિવિધ કોલેજના આ બાળકો તમારી પાસે જ્યારે સર્ટિફિકેશન માટે આવે તો એમને એન્ટ્રી આપી અને એમને સહયોગ આપવા માટે વિનંતી છે.
ભરૂચ જિલ્લામાં રામ જન્મભૂમિ પર રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠામાં આમંત્રણ માટે 3 લાખ બોક્સ અંકલેશ્વરની ફેક્ટરીમાં તૈયાર કરાયા છે.
चरण में राम सिया जपते तन मन है। मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजर बिहारी। राम सिया राम सिया राम जय जय राम। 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 मेरे तन मन धड़कन में सिया राम राम है। मन मंदिर के दर्पण में सिया राम राम है। तू ही सिया का राम, राधा का तू ही श्याम, जन्मों जन्म का ही ये साथ है। मीरा का तू भजन, भजते हरि पवन, तुलसी में भी लिखी ये बात है। मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजर बिहारी। राम सिया राम सिया राम जय जय राम। राम सिया राम सिया राम।
પહેલા જે પ્રમાણે લગ્નનું આમંત્રણ બ્રાહ્મણ તરીકે ઘર ઘર પહોંચી ઘરના ઉમરા ઉપર ચોખા મૂકી આમંત્રણ આપવામાં આવતું હતું, તે પ્રકારનું જ આમંત્રણ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠામાં આપવા માટે અનોખી પહેલ કરવામાં આવી છે. જેમાં અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા આગામી 22 જાન્યુઆરી 2024ના રોજ થનાર છે. આ પ્રસંગને સાક્ષી બનવા દેશ વિદેશમાંથી હજારો લાખો ભક્તો આવવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. આ શુભ દિન નિમિત્તે ભક્તિના રંગમાં રંગાવા ભરૂચ જિલ્લાભરમાં પણ ભગવાન શ્રી રામનો અક્ષત કળશ રથ સાથે ફરી રહ્યો છે અને ઘર ઘર સુધી પહોંચી રહ્યો છે. ત્યારે આ શુભ પાવન અવસરે સંઘના આગેવાનો, રામ જન્મભૂમિ જનસંપર્ક અભિયાનના સહસંયોજક રામદેવ પટેલ દ્વારા ઉદ્યોગનગરી અંકલેશ્વરની ઓફસેટ પ્રિન્ટર ખાતેથી 3 લાખથી વધુ બોક્સ બનાવવામાં આવ્યા છે, જે બોક્સ પર શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા નવનિર્મિત મંદિરના ચિત્રો અને ભગવાન રામ, માતા સીતા, લક્ષ્મણ અને હનુમાનજીના ચિત્રો દર્શાવવા સાથે સબકે રામ સબ મેં રામના સ્લોગન મૂકવામાં આવ્યા છે. જે તૈયાર થયેલા બોક્સ રૂપી આમંત્રણ રામકુંડના મહંત ગંગાદાસ બાપુની ઉપસ્થિતિમાં મેળવી પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. વડવાઓની જૂની લગ્નની પરંપરા મુજબ ભરૂચ જિલ્લાના ઘરે ઘરે સંઘ, વીએચપી તેમજ બજરંગ દળના આગેવાનો, કાર્યકરો ભરૂચ જિલ્લાના 9 તાલુકા અને 3 નગરમાં 3 લાખથી વધુ પરિવારોને 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી 2024 સુધી ઘરે ઘરે જઈ આમંત્રણ આપી આ અવસરના સહભાગી થવાને ઉજવવા રામ જન્મભૂમિ જનસંપર્ક અભિયાનના સહસંયોજક રામદેવે જણાવ્યું હતું.
ભગવાન શ્રી રામજીનું નવનિર્મિત નવું મંદિરનું નવું નિર્માણ અને ભગવાન રામજીની પ્રાણ પ્રતિષ્ઠા 22 જાન્યુઆરીએ જે થઈ રહી છે, એ નિમિત્તે અયોધ્યાથી અક્ષત્ર અને કુંભ આપણે ગામડે ગામડે, નગરે નગરે, શહેરે શહેરે આવ્યો છે. અને એ નિમંત્રણને આપને બધાને નિમંત્રણ આપવા માટે આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના સ્વયંસેવકો ઘરે ઘરે પધારશે અને આ ઐતિહાસિક ક્ષણને આપણે નજરે નિહાળી એ નિમિત્તે આપને બધાને નિમંત્રણ આપવામાં આવશે. અને ઘરે ઘરે દીપોત્સવ 22 તારીખે અને સાથે સાથે આજુબાજુમાં મંદિરો, કોઈ એવી સોસાયટીની વાડીઓમાં ભંડારા, રામધૂન, કીર્તન સાથે આ મહોત્સવને આપણે મનાવવાનો છે. તો વિશ્વ હિન્દુ પરિષદ અને આ સંઘના સ્વયંસેવક ભાઈઓ ઘરે ઘરે આ અક્ષત્ર આમાં બોક્સમાં લઈને આપણે બધાને નિમંત્રણ આપવામાં આવશે. બોલો ભારત માતા કી જય, શ્રી રામ.
આ સમગ્ર કાર્ય આરએસએસ, બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવનાર છે અને આ ઐતિહાસિક ક્ષણને માણવા તેમજ પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે ઘરે ઘરે દીપોત્સવ કરી ભક્તિમાં રંગમાં રંગાવા અનુરોધ કરવામાં આવ્યો છે.
22 જાન્યુઆરી પોષ સુદ દ્વાદશીના દિવસે અયોધ્યામાં ભગવાન રામનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે ઉજવાઈ રહ્યો છે, ત્યારે સમગ્ર દેશમાં તેમજ વિશ્વમાં વસતા હિન્દુઓમાં એક આનંદ અને ઉત્સાહ ચારે બાજુ ફેલાઈ રહ્યો છે. ત્યારે અંકલેશ્વર તેમજ ભરૂચ જિલ્લામાં પણ આ પવિત્ર અક્ષત ઘરે ઘરે એક નિમંત્રણના રૂપમાં આપવાની વ્યવસ્થાના ભાગરૂપે આજે અંકલેશ્વર જીઆઈડીસીમાં આ બોક્સનો અમે સ્વીકાર માટે આજે આવ્યા છે, ત્યારે સર્વને અમે આમંત્રણ આપીએ છીએ. સાથે સાથે આ કાર્યક્રમમાં સહભાગી થવા માટે પણ અમે સૌને નિમંત્રણ આપીએ છીએ. આખા જિલ્લા માટે 3 લાખ જેટલા બોક્સની વ્યવસ્થા કરેલ છે, જે દરેક ઘરે નિમંત્રણના રૂપમાં રામ ભક્તો રામ ભક્તને આપવા માટે 1થી 15 જાન્યુઆરી અભિયાન દરમિયાન જશે અને 22 તારીખે દરેક જગ્યાએ ભવ્ય રામ જન્મોત્સવનો કાર્યક્રમ થવાનો છે. એના માટે પણ સૌને નિમંત્રણ છે. જય સિયારામ.
અંકલેશ્વરમાં લગ્નના રિસેપ્શનમાં 300થી વધુને ફૂડ પોઈઝનિંગનો ભોગ બનતા તમામ લોકોને વિવિધ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવાની ફરજ પડી હતી. અંકલેશ્વરમાં લગ્ન રિસેપ્શનમાં ફ્રૂટ પોઈઝનિંગની ઘટના સામે આવી હોવાના આક્ષેપો થયા છે. લગ્નમાં આવેલા અંદાજિત 300 જેટલા મહેમાનોને ફ્રૂટ પોઈઝનિંગ થઈ ગયું છે. ભરૂચમાં ચામુંડા કેટર્સ દ્વારા ભોજન બનાવવામાં આવ્યું હોવાની માહિતી સામે આવી છે. અંકલેશ્વર જીઆઈડીસીની ભૂમિ પાર્ટી પ્લોટમાં રિસેપ્શન યોજાયું હતું. પરિવાર સહિત વાપીથી અમદાવાદ સુધીના અંદાજિત 300 જેટલા મહેમાનોને વિવિધ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયા છે. પરિવારમાં પણ ચામુંડા કેટર્સ વિરુદ્ધ પગલાં ભરવા તંત્રની માંગ કરવામાં આવી છે. જો કે જમણવારમાં એવું તો શું આવ્યું હશે કે મોટા ભાગના લોકો ફ્રૂટ પોઈઝનિંગના ભોગ બન્યા છે, પરંતુ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકની Aastha hospital, Sardar hospital, Orange હોસ્પિટલોમાં દર્દીઓ સારવાર માટે ભેગા થયા હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે.
હા, મારું નામ પિયુષભાઈ કરશનભાઈ પટેલ છે.
શું ઘટના શું બની હતી?
23 તારીખે બલરામભાઈ અગ્રવાલના દીકરાના રિસેપ્શનમાં ગયા હતા અમે, અને ત્યાં પરમભૂમિ પાર્ટી પ્લોટ, સાવંત ચોકડીની બાજુમાં, તો ત્યાં સાંજે જમ્યા હતા અને મા ચામુંડા કેટર્સવાળાનું ત્યાં એના તરફથી મેનુ હતું. એ જમ્યા પછી રાત્રે થોડું અનકમ્ફર્ટેબલ લાગ્યું ને 3-4 વાગ્યાથી વોમિટિંગને ઝાડા ઉલટી થઈ ગયા હતા. તો તાત્કાલિક પછી આસ્થા હોસ્પિટલમાં એડમિટ થયા, તો ડૉક્ટરનું કહેવું છે કે ફૂડ પોઈઝનિંગ થવાના કારણે તમને આ બધું થયું છે. અને મારા ફેમિલીમાંથી બધા જ ફાધર, વાઈફ બધા જ હોસ્પિટલમાં એડમિટ થયા છે. અને મારા ગ્રુપમાં જે પણ હતા, હું જેને ઓળખું છું, એ બધા જ કોઈને કોઈ હોસ્પિટલમાં, કોઈ ઓરેન્જમાં થયું છે, કોઈ આસ્થામાં છે, કોઈ ત્રિલોકીમાં છે, કોઈ જયાબેન મોદીમાં છે, કોઈ લોકલ ડૉક્ટરો સાથે કોન્ટેક્ટ કરીને ત્યાં એમના ક્લિનિક પર જઈને ટ્રીટમેન્ટ લીધી છે.
મારું નામ વિવેક અગ્રવાલ છે. મારું રિસેપ્શન 23 તારીખે પરમભૂમિ પાર્ટી પ્લોટ અંકલેશ્વરમાં રાખ્યું હતું, જેમાં 300થી 350 જેવા ગેસ્ટને આમંત્રિત કરવામાં આવ્યું હતું, જે અમદાવાદથી લઈને મુંબઈ સુધીના બધા ગેસ્ટ હતા. નેક્સ્ટ દિવસ 24 તારીખથી બધાનો ફોન આવવા માંડ્યું અને ખબર પડવા માંડી કે મેક્સિમમ ગેસ્ટ, 70થી 80% જે ગેસ્ટ છે બધા જ ધીમે ધીમે એડમિટ થાય છે અને બધાનું જે રૂટ કોઝ છે એ એઝ અ ફૂડ પોઈઝનિંગ તરીકે જ બહાર આવ્યું છે. 24 તારીખે બપોરથી જ પપ્પાનું અને સાંજે મમ્મીનું ને હું ને મારી વાઈફ એ બધા જ એક જ હોસ્પિટલમાં એડમિટ થયા છે અને બધાનું જ બ્લડ રિપોર્ટમાં ફૂડ પોઈઝનિંગનું જ આવ્યું છે અને બધાનું ટ્રીટમેન્ટ એ જ ચાલે છે. અમે કેટરિંગનું જે કોન્ટ્રાક્ટ છે એ મા ચામુંડા કેટરર્સ ભરૂચ, જેના ઓનર એટલે કે આપણા નિલેશ પ્રજાપતિ છે અને એમને આપવામાં આવ્યું હતું. પણ એમને સાથે વાત કરીને પણ એમને પણ એવું કંઈક અસ્વીકાર કર્યું છે કે અમારા તરફથી કંઈ નથી, પણ ઓલમોસ્ટ 70 ટુ 80% જે ગેસ્ટ છે અમારા એ બધા સફર થયા છે. તો આ આપણે સરકારને કે આપણા તંત્રને આજ આપણને વિનંતી છે કે આના ઉપર કડક કાયદા અપનાવે અને આવા કેટરર્સને જે બધાના જીવો સાથે રમે છે એના ઉપર કડક કાર્યવાહી થાય અને આગળ જતાં કોઈને પણ આવી તકલીફથી ગુજરવું ના પડે.
ભરૂચમાં નાતાલ બાદ પણ 31st સુધી નાતાલ જેવો માહોલ જામતો જોવા મળી રહ્યો છે. ભરૂચ શહેર જિલ્લામાં વસતા ખ્રિસ્તી બંધુઓ દ્વારા નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે અને 25મી ડિસેમ્બરે ભગવાન ઈસુના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી અને 5 દિવસ સુધી નાતાલ પર્વની ઉજવણી યથાવત રહે છે. ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં વસતા ખ્રિસ્તી બંધુઓએ પોતાના ઘર આંગણે ભગવાન ઈસુના જીવન ચરિત્ર અંગેનું ગભાણ રજૂ કર્યું છે અને ભગવાન ઈસુ કેવી રીતે પોતાનું જીવન જીવતા હતા તેનો સંદેશો પાઠવી રહ્યા છે અને આવા ગભાણો ભરૂચ જિલ્લાના દેવાલયોની બહાર પણ રજૂ કરવામાં આવે છે. ભગવાન ઈસુ પોતાના જન્મ બાદ તમામ લોકો સાથે હળી મળીને રહેતા હોય અને એકતાના સંદેશ રૂપી ભગવાન ઈસુનું જીવન ચરિત્ર લોકોને પણ એક સારો સંદેશો આપી રહ્યા છે. નાતાલ પર્વની ઉજવણી સાથે ભરૂચ જિલ્લાના વિવિધ મોલ જેવા કે ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલ સિટી સેન્ટર ખાતે નાતાલ પર્વ જેવો માહોલ જામી રહ્યો છે, જેમાં સૌપ્રથમ સેલ્ફી ઝોન તરીકે લોકોને આકર્ષિત કરી શકે તેવું ડેકોરેશન થકી એક લાઇટિંગનું ડેકોરેશન ઊભું કરવામાં આવ્યું છે. સિટી સેન્ટરમાં પ્રવેશ મેળવતા જ અંદર સાન્તાક્લોઝ સાથે મેરી ક્રિસમસનું ડેકોરેશન આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સિટી સેન્ટરમાં આવતા નાના બાળકોને સાન્તાક્લોઝના વેશમાં બાળકોને આકર્ષિત કરવા સાથે ગિફ્ટ આપી બાળકોને મનોરંજન પૂરું પાડી રહ્યા છે અને નાતાલ જેવો માહોલ ઊભો થયો છે.
શંકાસ્પદ સિમેન્ટના જથ્થા સાથે એકની ધરપકડ કરી પોલીસે કાર્યવાહી કરી છે.
ભરૂચની એસઓજી પોલીસે અંકલેશ્વરના ચૌટા બજાર વિસ્તારમાં વગર બિલ બિલ્ટીની શંકાસ્પદ સિમેન્ટની બેગોનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે કુલ 14 લાખ ઉપરાંતનો મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એસઓજીની ટીમને મળેલી માહિતીના આધારે અંકલેશ્વર શહેર વિસ્તારમાં નંદુરબાર મહારાષ્ટ્ર ખાતેથી ટ્રક નંબર GJ 17 XX 1890માં વગર બિલ્ટીની સિમેન્ટની બેગો ચૌટા બજાર ખાતે આવનાર છે, જેથી ટીમે અંકલેશ્વર શહેરમાં વોચ ગોઠવી હતી અને GJ 17 XX 1890માં આવતા તપાસ કરવામાં આવી હતી અને તેને રોકીને ચેક કરતા અલ્ટ્રાટેક સિમેન્ટની બેગ નંગ 500 મળી આવી હતી. ટ્રક ચાલક વિરુદ્ધ 41 1D ગુણ મુજબ ગુનો દાખલ કરી સિમેન્ટની બેગોના ખરીદ બિલ અને આધાર પુરાવા બાબતે તેને ચાલક પાસે પૂછપરછ કરવામાં હતી. ચાલક મુજાહિદ્દીન હુસેન ગુલામ હુસેન મકરાણીને પૂછતા તેણે કોઈ સંતોષકારક જવાબ ન આપતા અલ્ટ્રાટેક સિમેન્ટની બેગો ચોરીથી મેળવેલી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવતા 2 લાખની સિમેન્ટ અને 12 લાખની ટ્રક મળી 14 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે કાયદેસરની કાર્યવાહી કરી છે.
વાગરામાં બેફામ દોડતા ડમ્પર ચાલકે બાઇકને અડફેટે લેતા ઘટના સ્થળે જ બાઇક ચાલકનું મોત થયું હતું.
વાગરા પંથકમાં દિન પ્રતિદિન અકસ્માતોની ઘટનામાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. છેલ્લા એક મહિનામાં અંદાજિત 4થી વધુ અકસ્માતની ઘટનામાં અનેક લોકો ઈજાગ્રસ્ત થયા છે. ગતરોજ પણ વાગરાની હનુમાન ચોકડી પાસે ઊભેલા કન્ટેનર પાછળ એક ટ્રેક્ટર ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. બનાવ લગભગ 15 કલાક બાદ આજરોજ ફરી એકવાર અકસ્માતની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં એક ઈસમનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું છે, જેના પગલે વાગરા પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસીમાં આવેલ કલરટેક્સ કંપની તરફ જતા માર્ગ ઉપર આવેલ ચોકડી ખાતે અકસ્માત સર્જાયો હતો, જેમાં સંદીપ એન્ટરપ્રાઇઝનો એક ડમ્પર જેનો આરટીઓ રજિસ્ટર્ડ નંબર GJ 16 AV 5751, જે વિલાયત ચોકડી તરફથી જ્યુબિલન્ટ કંપની તરફ આવી રહ્યો હતો. તે વેળા ટર્નિંગ ઉપર એક બાઇક ચાલક પોતાની બાઇક લઈને ઊભો હતો. ડમ્પર ચાલકે બાઇકને અડફેટમાં લેતા અકસ્માત સર્જાઈ ગયો હતો અને અકસ્માતમાં બાઇક સવાર સુરત જિલ્લાના માંડવી તાલુકાના વાકલ ગામના 40 વર્ષીય ઈસમ અર્જુન ચુનીલાલ ચૌધરીનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું, જેના કારણે પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ હતી અને આ વિસ્તારમાં આડેધડ દોડતા વાહન ચાલકો સામે સ્થાનિક પોલીસ કાર્યવાહી કરે તેવી પણ માંગ ઉઠી ગઈ છે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ જિલ્લામાં રામ જન્મભૂમિ ઉપર રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના આમંત્રણ માટેનું અનેકું આમંત્રણ. 3 લાખ બોક્સ અંકલેશ્વરની ફેક્ટરીમાં તૈયાર કર્યા. બોક્સમાં અક્ષત તરીકે ચોખા મૂકી આમંત્રણ અપાશે. ભરૂચમાં નાતાલ બાદ 31st સુધી નાતાલ જેવો માહોલ જામશે. સિટી સેન્ટરમાં નાતાલ પર્વનો માહોલ જામતા આકર્ષણનું કેન્દ્ર. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં લગ્નના રિસેપ્શનમાં 300થી વધુ ફ્રૂટ પોઈઝનિંગના લોકો ભોગ બન્યા. મહેમાનોને સારવાર માટે અંકલેશ્વરની વિવિધ હોસ્પિટલમાં ખસેડાયા. 200થી વધુ લોકો ભોગ બન્યા હોવાના અહેવાલ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can, know if you can handle it. All I know is you can handle it.